તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ પાવાગઢમાંથી સૌથી મોટામાં મોટા સમાચાર મળી રહ્યા છે કે પાવાગઢમાં ગુડ્સ રોપવે દુર્ઘટનામાં 6 લોકોના મોત થયા. જે બિલકુલ મિત્રો, જે રોપવે હોય, જે આપણે અંબાજી ખાતે હોય, પાવાગઢ ખાતે હોય, કોઈપણ યાત્રાધામ હોય, ત્યાં તમે જોતા હશો કે જે રોપવેની સુવિધા હોય ઊંચાઈ સુધી પહોંચવા માટે, એ રોપવેનો તાર તૂટી જતા સાહેબ એ રોપવે નીચે પડી અને જેના કારણે 6 લોકોના મોત થયા. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જ્યારથી ભાઈ 2025 આવ્યું ત્યારથી લઈને અત્યાર સુધી આપણે કેટલી બધી ઘટનાઓ જોઈ ભાઈ. એ પહેલગામનો આતંકી હુમલો હોય, એ મિત્રો અમદાવાદની અંદર એ વિમાન ક્રેશ થઈ ગયું, એટલું જ નહીં, એના સિવાય આપણે ઘણી બધી ઘટનાઓ કે જે 2025માં જોઈ છે ભાઈ, એવી એવી ઘટનાઓ કે જેનો અંજામ પણ ન લગાવી શકાય એવી એવી ઘટનાઓ 2025ની અંદર બની છે ભાઈ. અને એ 2025 એટલું ખતરનાક છે ને ભાઈ કે જેની વાત જ ન પૂછાય. અને એવાની વચ્ચે અત્યારે વાત કરવામાં આવે તો સૌથી મોટા અને દુઃખદ સમાચાર કહી શકાય ભાઈ પાવાગઢમાંથી મળી રહ્યા છે, જ્યાં માલ સામાન લઈ જતા જે રોપવે હોય એ રોપવેનો એક તાર તૂટી જતા એ રોપવે નીચે પડી અને જેના કારણે 6 લોકોના કમકમાટી ભર્યા અવસાન થયા ભાઈ. તો પહેલાં તો બધાય લોકો કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખજો, જેથી કરીને ભગવાન એમની દિવ્ય આત્માને શાંતિ આપે એ જ આપણે પ્રાર્થના કરીએ. કેમ કે સાહેબ આવા વરસાદી સિઝનની અંદર પણ સાહેબ આવી દુર્ઘટના ઘટી ગઈ તો એક દુઃખદ સમાચાર કહેવાય આર્યાભાઈ. અને હવે આગળના સમયમાં આપણે જોઈશું કે કયો આંકડો આવે છે. અત્યારે તો મિત્રો 6નો આંકડો આવી ગયો છે, એટલે કે અંદર ઓપરેટર જે બે બેઠા હતા, એટલે કે નીચેથી જે માલ સામાન હોય ને ભાઈ એ ઉપર સુધી લઈ જતા હતા ને એમાં એનો એક તાર આવે ને રોપવેનો, એ તાર તૂટી ગયો, જેના કારણે દુર્ઘટના ઘટી ગઈ. જેમાં અત્યારે જાણવા મળી રહ્યું છે કે 6 લોકોના કમકમાટી ભર્યા મૃત્યુ થયા. તમે વિચારી શકો છો સાહેબ, એ લીપ કહો કે ભાઈ એને રોપવે કહો કે જે ઉપરથી નીચે પડે સાહેબ, તો તમે વિચારો શું બાકી મૂકે, કાંઈ બાકી ન મૂકે ભાઈ. એટલા ઊંચેથી નીચે પડી તો હાડકાય ભાગી જાય ભાઈ. તો એવી દુઃખદ ઘટના બની ગઈ. ભગવાનને પ્રાર્થના કરજો કે એમની દિવ્ય આત્માને શાંતિ આપે. બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.